Welcome to HP Life Online.
સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા ક્લિક કરવાનું છે તમારે. ત્યારબાદ અહીંયા ખેડૂત સિલેક્ટ કરવાનું છે અને અહીંયા જિલ્લો સિલેક્ટ કરશો. તમારે જે જિલ્લો લાગુ પડતો અહીંયાથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી આવનાર નવા દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતી રહેશે. તમારે જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તાલુકો અને ગામ સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા ગામ સિલેક્ટ કરી અને ત્યારબાદ તમારા ગામની અંદર જે ખાતા નંબર છે, જે લાગુ પડતો હોય, અહીંયા તમારે દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા ઓટોમેટિક તમારે નામ જોવા મળી જશે. જે વ્યક્તિનું ફોર્મ ભરવાનું છે અહીંયા તમારે નામ પસંદ કરી આ જે કેપ્ચર છે અહીંયા ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારે પાસવર્ડ બનાવવાનો રહેશે. ત્યારબાદ રીએન્ટર પાસવર્ડ કરવાનું રહેશે. પાસવર્ડ તમે ABCD@123 પણ રાખી શકશો, જેનો પહેલો અક્ષર કેપિટલ રાખવાનો રહેશે. ત્યાર પછી અહીંયા કેપ્ચર બતાવેલા છે, એ કેપ્ચર અહીંયા ફિલ કરવાનો રહેશે. અને અહીંયા જે તમારો પરમેનન્ટ મોબાઈલ નંબર હોય એ મોબાઈલ નંબર અહીંયા દાખલ કરવાનો છે. ઈમેલ આઈડી ફરજિયાત નથી, એટલે અહીંયા મોબાઈલ નંબર દાખલ કરી અને ઓટીપી સેન્ડ ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એવું અહીંયા જે 5 અંકનો ઓટીપી છે અહીંયા દાખલ કરવાનો છે. ઓટીપી દાખલ કર્યા બાદ અહીંયા સેવ ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ જશે.
તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ ગયા બાદ ફરી હોમ પેજ પર આવી અને યુઝર આઈડીની અંદર તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. મોબાઈલ નંબર દાખલ કર્યા બાદ જે અહીંયા તમે જે પાસવર્ડ બનાવ્યો છે એ પાસવર્ડ અહીંયા દાખલ કરવાનો છે અને કેપ્ચર દાખલ કરી લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. અને જો તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો અહીંયા ઓટીપીનું પણ ઓપ્શન આપેલું છે, ત્યાં ઓટીપી ઉપર ટીક માર્ક કરી તમે ઓટીપીથી પણ લોગિન કરી શકશો. જ્યારે તમારું લોગિન થઈ જશે ત્યારે આ પ્રમાણેનો ઇન્ટરફેસ તમારી પાસે જોવા મળી જશે. અહીંયા જે યોજનાની અંદર તમારે ફોર્મ ભરવાનું છે એ યોજના અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. અહીંયા હાલની અંદર 40+ યોજનાઓ છે. જે યોજનાની અંદર ફોર્મ ભરવાનું છે એ યોજના પસંદ કરવાની છે અને એના દસ્તાવેજ પણ તમે અહીંયાથી જોઈ શકશો. દસ્તાવેજ જોવા માટે તમારે દસ્તાવેજ ઉપર ક્લિક કરવાનું છે, એટલે જે જે ડોક્યુમેન્ટની જરૂર પડશે એ ડોક્યુમેન્ટ અહીંયા તમને બતાવી દેવામાં આવશે, તો એ તમે વાંચી લેશો. વાંચી અને ફોર્મ ભરવાનું રહેશે. જે અલગ અલગ યોજનાઓની અંદર અલગ અલગ ડોક્યુમેન્ટ હોય છે તે વાંચી અહીંયા ક્લોઝ કરી લેશો. ત્યારબાદ અરજી કરો ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે ફરી તમારી પાસે આ પ્રમાણેનો ઇન્ટરફેસ જોવા મળી જશે. ત્યારબાદ અહીંયા તમારે આગળ વધો ઉપર ક્લિક કરશો. અહીંયા તમારું નામ ઓટોમેટિક જોવા મળી જશે. ત્યારબાદ અહીંયા સરનામાની અંદર તમારે જે સરનામું લાગુ પડતું હોય એ સરનામું દાખલ કરી લેવાનું રહેશે. સરનામું તમે ગુજરાતી અથવા ઇંગ્લિશની અંદર પણ લખી શકશો.
જે લેંગ્વેજ તમારે લાગુ પડતી હોય અહીંયા તમે લખી શકશો. તાલુકો, જિલ્લો, દરેક વસ્તુ અહીંયા ઓટોમેટિક જોવા મળશે. અહીંયા પિનકોડ દાખલ કરી લેશો. અહીંયા લિંક સિલેક્ટ કરવાની છે, સ્ત્રી પુરુષ. ત્યારબાદ અહીંયા તમે કેવા પ્રકારના ખેડૂત છો, નાના મોટા, અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા દરેક જગ્યા ઉપર તમે નાવ ઉપર ક્લિક કરી દેશો. અહીંયા તમારે એસસી એસટી જે લાગુ પડતું હોય એ સિલેક્ટ કરવાનું રહેશે. આધાર કાર્ડ નંબર તમારો દાખલ ના હોય તો દાખલ કરી લેવાનો રહેશે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારે બેંકની વિગત આપવાની છે. સૌથી પહેલાં તમારે આઈએફએસસી કોડ લખવાનો રહેશે. આઈએફએસસી કોડ લખી સાઈડ ઉપર કોઈપણ જગ્યા પર તમે ક્લિક કરી દેશો એટલે જે અમુક જે માહિતી છે, જેમ કે બેંકનું નામ છે, શાખાનું નામ છે, ઓટોમેટિક અહીંયા તમારે સિલેક્ટ થઈ જશે. ત્યારબાદ અહીં તમારે એકાઉન્ટ જે નંબર છે એ દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ કન્ફર્મ એકાઉન્ટ નંબર પણ દાખલ કરવાનો રહેશે. એકાઉન્ટ નંબર દાખલ કર્યા બાદ અહીંયા બેંક પ્રમાણે તમારે અરજદારનું નામ લખી દેવાનું રહેશે. જે બેંક પાસબુકની અંદર લખેલું છે એવું સેમ અહીંયા લખી દેશો. બેંક પ્રમાણે નામ લખ્યા બાદ અહીંયા જે પાસબુકની અંદર એડ્રેસ આપેલો છે અરજદારનો એ અહીંયા તમારે લખી દેવાનો રહેશે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે.
અહીંયા જે જમીનની વિગત છે અહીંયા ઓટોમેટિક જોવા મળી જશે. અહીંયા ટીકમાર્ક કરી સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અને તમે જો બીજો ખાતા નંબર એડ કરવા માગતા હો તો અગાઉના વિડીયોની અંદર જે ડિટેલ બતાવેલી છે એ પ્રમાણે તમે જોઈ અને નવો એકાઉન્ટ એડ કરી શકશો. ત્યારબાદ આગળ વધ્યા બાદ અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. જ્યારે તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી સક્સેસફુલ થઈ જશે. અહીંયા આ રીતનો મેસેજ જોવા મળી જશે. અહીંયા ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે તમારી અરજી સબમિટ થઈ જશે. આ રીતે તમે કોઈપણ ikhedut portal ઉપર અરજી કરી શકશો. ત્યારબાદ અહીંયાથી તમે પ્રિન્ટ આઉટ લેવા માટે ઓપ્શન આપેલું છે. અહીંયા જે સેટિંગનું ચિહ્ન આપેલું છે ત્યાં ઉપર ક્લિક કરશો એટલે વ્યૂ ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે જે તમારી અરજીની માહિતી છે એ જોવા મળી જશે અને સાઈડ પર પણ પ્રિન્ટનું ઓપ્શન આપેલું છે, ત્યાંથી પણ તમે પ્રિન્ટ આઉટ લઈ શકશો. અહીંયા જે તમારી માહિતી છે અહીંયાથી તમે જોઈ શકશો. આ રીતે તમે ikhedut portal ઉપર કોઈ પણ પ્રકારની અરજી કરી શકશો. દરેકનો પ્રોસેસ સેમ રહેશે, એની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર આવશે નહીં. તો આશા રાખું છું મિત્રો, આ વિડીયો તમને ખૂબ ગમ્યો હશે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ.